દાન કરે છે. તાળીના ગળાથી આપણે એમને વધાવીએ. અમદાવાદ બાપુ માટે હાર 50,000નો હાર તાળીના ગળાથી આપણે એમને વધાવીએ. 10,000નો હાર અમિતભાઈ જ અમદાવાદ માં ખોડિયાર માટે, માં ખોડિયાર માના માટે 50,000 10,000નો હાર લાવ્યા છે.
કોઈ નથી હજી લાઈવ આવ્યું.
તાળીથી આપણે એમને વધાવીએ. એવા જ ભાઈ શ્રી જીતુભાઈ બાપુ માટે હાર એ પણ 50,000નો હાર લાવ્યા છે. એટલે નોટોથી બનાવીને લાવ્યા છે એ અહીંયા અર્પણ કરવાના. તાળીના ગળાથી બધા હાર દેખાડો. સંદેશ બહુ સરસ, ધન્યવાદ ભાઈ શ્રી જીતુભાઈ. અમિતભાઈ અને જીતુભાઈ બે 50,000નો હાર બાપુને ચડાવવા માટે અને મા ખોડિયારને 10,000નો હાર ચડાવવા માટે આ બંને મિત્રો એવા જ આમ ક્ષેત્રમાં રવિન્દ્રસિંહજી કૃષ્ણસિંહજી જાડેજા એમના તરફથી
પકડ તો કરો.
કોઈ નહીં આવે.
51,000 રૂપિયા આવે છે. તાળીના ગ્લાસથી આપણે વધાવે.
રાખ તો ખરી.
અને આપણો જે આ યજ્ઞ ચાલે છે એના એ મેન પાટલે એ પોતે બેઠા છે. એકવાર એને જોરદાર તાળીના ગ્લાસથી મારો બાપ વધાવે. અને અહીંયા ખાખી બાપુને અને હાર ચડી રહ્યો છે. બોલીએ ખાખી બાપુની. ધન્યવાદ, ધન્યવાદ. વાહ, આ 50,000નો હાર છે એ 500ની નોટોનો છે અને 10,000નો હાર છે એ 100ની નોટોનો છે. ખૂબ ખૂબ ધન્યવાદ. વાહ મારા વાલા. અને તમે આવી રીતે હાર ચડાવતા રહ્યો ને તો તમારા જીવનમાં ખાખી બાપુ ક્યાંય હાર નહીં આવવા દે ભલા માણસ. સદાય માટે જીત, સદાય માટે વિજય આપે એવી ખાખી બાપુના ચરણમાં પ્રાર્થના કરીએ. અમારા સ્નેહી વલ્લભભાઈ માળિયા, ભૂગાભાઈ બધા આખું પરિવાર બેઠા છે, એમના તરફથી અહીંયા 1,51,000 રૂપિયા લોક નાખવા માટેના અહીંયા અનુદાન એનું આવે છે. તાળીના ગ્લાસથી બાપ એને વધાવો. જય હો વાલા, જય હો.
એક આવ્યો.
ટૂંકો સમય લેવો છે, કારણ કે હજી બેનને સાંભળવાના છે. કેટલો સમય લેવો નક્કી નહીં, પાછું અંદરથી હું ઉપડે. હમણાં ખરેખર આમ આનંદ જ હાલે. કુવાનો તો પ્રોગ્રામ જ નથી હમણાં. હાવ ખરેખર 10 દિવસ માઇન્ડ 2-2 કલાક રોજ કુવાનો ભાગમાં આવું. હજી માઇન્ડ હજી કુવા ગયો હોય તો કોક દરવાજો ખખડાવે, કે દાદો મહેમાન રાતે આવે, કોક દિવસે રાતે ન પગે દિવસે આવે. અને પરમ દિવસે, આમ તો આગલે દિવસે માનો કે પહેલી તારીખે જાન પરણાવીને આવ્યા, એ આખો કાર્યક્રમ આનંદ આવ્યો. એ દિવસે 5 જગ્યાએ જવાનું હતું, જઈને ત્યાં ગયો. બીજી તારીખે સીધો વલસાડ, વલસાડનો પ્રોગ્રામ પૂરો કરીને ગઈ રાતે મોરબી, મોરબીથી પ્રોગ્રામ પૂરો કરીને પાછા મહેમાન આવ્યા એટલે પાછો બોરડા આવ્યો. બોરડાથી 3 વાગે પાછા અમે આખી આખી ટીમ ગંભીરસિંહથી માંડી બધા આપણા ભાઈ શ્રી રાજભા ગઢવી, એમના પિતા સ્વર્ગવાસ થયા છે, એને બાપા પરમ શાંતિ આપે, એને શ્રદ્ધાંજલિ આપું છું. એટલે અમે ત્યાં ગયા, ત્યાંથી સીધે સીધા તમને આપણે ઘણાને એમ થાય કે અહીંયા રહીને મોઢા કેમ આવ્યા, પણ રહીએ અહીંયા, પણ પાછા પડાવ ક્યાંક બીજે હોય ને, ત્યાંથી અહીંયા ભોગવાનું હોય ને, એટલે ત્યાંથી જુનાગઢથી અમે સીધે સીધા અહીંયા આવ્યા. એટલે થોડુંક ડોક્ટર સાહેબ અને પાછા આવા બધા ભાઈ ડોક્ટરો મહેમાન મિત્રો છે, મહેન્દ્રસિંહ સરવૈયાને હારે લેતો ગયો. મેં કીધું આમ તો ગુજર ગુજર આવે, તમે ગોળી બીજે લાગી આવે. પણ જેના હટાણા જ હરીની હાટડીના હોય ને મારો બાપ, એમાં કાંઈ વાંધો આવે નહીં કોઈ દિવસ. એટલે ન્યાલી જ આ ચાલુ કરું સાહેબ. હો હોજી રે ભાઈ ભાઈ હો, હરીની હાટડીએ માયા રે રોજનું છે. તાળીના તાળા તો એક મિનિટ. આ દુધરેજિયા રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 રામ.
હે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોવિંદ બોલો, હે રાધા રમણ હરિ ગોવિંદ બોલો. જોયું રે નહીં ને કોટણું કે કસાણું રે, મારા હરિની એ હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું.
રાતમાં હોય તો આવે છે કા?
અમુક જગ્યાએ જાય તો એ તીર્થ કહેવાય, તીર્થે જાય ને આપણું કલ્યાણ થાય એવું કહેવાય. ગયો સાહેબ, અમુક મહાપુરુષ જ્યાં બેસે ને ત્યાં તીર્થ ઊભું થાય. બાકી બાપુ અહીંયા આવી અને આ સથરા ગામડે જ્યાં આવવાથી તમારા આત્માને મોજ આવે ત્યારે માની લેવાનું કે કોઈ મહાપુરુષ છે. બાપુને તો આપણે ખૂબ દર્શન કર્યા હતા અને એ જ આપણા પરગણાનું છે. આ મેં કીધું ને કે એટલામાં તમે આમ જોઈ લો ને તો 20-20 કિલોમીટરમાં ક્યાંય જોઈ લો. ફરીવાર કહું તો આ બાજુ જે અહીંયા હાથી બાપુ આવે, મોરારી બાપુ, આગળ જાવ તો રવિદાસ બાપુ, થોડાક આગળ ગયા હોય મોગલ પીર આવે, એથી થોડાક આગળ જાવ તો દુખીશ્યામ બાપા આવે, એથી આગળ જાવ તો મસ્તરામ બાપા આવે. એક જગ્યાએ અમારે ત્યાં અમે ગયા ને, હમણાં કીધું ને કે દેવરાજભાઈ આફ્રિકા ગયા અમે આ પરદેશમાં જઈએ ને તો 5-5 કિલોમીટર બહાર આવે. ભારતની ગરિમા એ છે કે તમે 5-10 કિલોમીટર હાલો ને તો ત્યાં હરિહરના હાથ આવે છે ભલામણ. ઈ આ ભૂમિના આપણે સન્માન છે. આ જેવી તેવી ભૂમિ નથી બાપ. આપ બધા.
આપની કૃપા એ માટે કહું, પેલા મવા તળાજા વખાણ્યા, પછી અમે ભાવનગર ગયા, ભાવનગરે વખાણ્યા, પછી મુંબઈ ગયા, મુંબઈ વખાણ્યા ત્યારે પ્રદેશમાં ગયા. પણ પાયામાં તો મારું મહુવા ને તળાજા છે સાહેબ, આપણો વિસ્તાર છે બાપુ. આ વખાણની વાત જ નથી, કારણ કે અહીંયા ના તો આપણે ન વખાણે ગયો કરો. ભલે આપણો કાંઠાનો બાજરો વખણાતો હોય, પણ પાવા વાળો તો આપણે છે. એના પાયામાં ખાતર આપણે સિંચ્યા છે, એના પાયામાં પાણી આપણે. આ દેશની ગરિમા જુદી છે. વાત એ કહું, અમે ઘણા બધા દેશોમાં ફેર્યા છે, પણ પરદેશનો માણસ ધીરે ધીરે પથ્થર જેવો પીડ્યો છે. થાપ ધીરે ધીરે નહીં છે જ. ત્યાં એક જ બાજુમાં એક જ પાડ હોય, એક જ દિવાલે તરી તરી વર્ષથી રહેતા હોય, હરામ બરોબર, એને ખબર ન હોય કે આ બાજુ વાળો કોણ છે. એને રસ જ નથી. બહુ કરો તો મોઢું બોલી લે. આપણે તો ભાદરોડમાં બે આવીએ, ભાવનગરને ખબર આવે ઠાકોર પાર્ટી આપણે. અને અમુક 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 તો પાછું ગામની જ ખબર રાખવા ઉકલી આવ્યા, એની ખબર જ નથી એને. બોલો, કોક ગામમાં આવી કોની ઘેરે મહેમાન આવ્યા, તારી ઘેરે. પણ વાત એ છે સાહેબ કે પરદેશનો માણસ મૂળ પરદેશમાં જે ન્યાયનો જન્મ છે અથવા તો એ આપણી સનાતન સંસ્કૃતિ હારે જેને કાંઈ લેના દેના નથી, એ પથ્થર દિલ માણસ. ત્યારે ભારત દેશ એક જ એવો છે કે પથ્થરમાં પ્રાણ પૂરવાની તાકાત ધરાવે છે. આ દેશનો વૈદિક બ્રાહ્મણ સાહેબ આવા યજ્ઞના આવાહન કરીને, વૈદિક શ્લોકોના આવાહન કરીને પથ્થરમાં પ્રાણ પૂરીને એની અંદર પરમાત્માના દર્શન કરાવે. એ આ ભારત દેશ છે. આ દેશની ગરિમા જુદી છે. શબ્દ એક શોધો તો સંહિતા નીકળે, અને અહીંયા કૂવો ખોદો તો સરિતા નીકળે. સાહેબ અલગ જ તાસીર છે આ દેશની કે જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે. પણ પછી એમાં કોક કોક કરડું મન હોય, આખો કેસરનો આંબો હોય પણ બે ભડકા નીકળે નીકળે નીકળે. એ આપણી ક્વોલિટી છે. કોઈ હોય એવું હજી સુધી મને તો ખબર જ નથી પડી સુખ કોને કેવું, દુઃખ કોને કેવું. આ તળાજામાં પેસેન્જર હાર તો દઈ દીધો, આવું નવું શું થતું? મનના કારણ છે બધા કે આ સુખી છે ને આ દુખી છે. એનો દાખલો હું તમને આપું, લ્યો. દાખલા તરીકે કોઈ માણસ હાલીને જાય છે, દાસભાઈ, એની પાસે ઘરની ગાડી નથી અને સાયકલ નથી માણસ પાસે, અને એ માણસ ધીરે ધીરે હાલે જતા કાળો તડક્યો હોય અને એમાં કોઈ ફોર વ્હીલ લઈને નીકળે અને એમ થાય કે હાલ અને બેસાડી લઉં, મર્સિડીઝ જેવી બ્રાન્ડ ગાડીમાં બેસાડે. એની ગાડીની કિંમતની ખબર નથી, પણ ગાડીમાં બેસી જાય, ટાટા ગેરડા આવે ત્યાં એમ થાય આ શું? પણ એ જ મર્સિડીઝ વાળો ગાડી ગીરમાં હલવાય રાતનો 12 વાગે આવે.
આવજની ટણક સાંભળે, ગાડી બગડી ગઈ, ધીરે ધીરે ફરે છૂટે. ત્યારે કોક ત્રણ ભગો નીકળે કે ભૈયાવામાં, ત્યારે એને ઈ સુખ મળે છે. સાહેબ, આ તો મનના કારણ છે, તમને ક્યાં સમયે સુખ મળે? સુખ દુઃખની સંસારમાં ખોટી ટેવ ન પાડવી. જ્યાં મળીએ, જ્યાં બેસીએ ત્યાં વર્તમાનમાં. અહીંયા પ્રોગ્રામમાં આવી ગયા, બાપુના સાનિધ્યમાં આવી ગયા, બસ અહીંયા મોજ કરી લ્યો. હું ઘણા વિદ્યાર્થીઓને કહું કે ક્લાસમાં બેઠા એટલે ક્લાસમાં ભણીએ છીએ, તારું પુસ્તક તમારો મિત્ર, ત્યારે મોબાઈલ તમારો મિત્ર નહીં. જ્યાં બેઠા છો ત્યાં વર્તમાનમાં જેને રહેવાની તાકાત હોય. દસમું ભણે છે, દસમાની ચિંતા કરે, હું 11મામાં 12મામાં, પણ આગળ તો હોય નહીં. હાથમાં ફાનસ હોય ને તો ફોક્સ લાઇટ વાળાની નિંદા ન કરવી. આપણા પગ પૂરતું તો ઉજવાળું પડે છે ને, હાલ્યા જવું, કોઈ ચિંતા નહીં, સવાલ નથી સાહેબ. જે માણસની અંદર આ વાત કરવાની જેનામાં તાકાત હોય. કોક કોક હોય, મેં કીધું ને, જૂના પોતાના જ મગ હોય, પણ એમાં નથી કરતા મગ. રાતે આવે હાથમાં થોડી એક મિનિટ છે ને, હાથ લાગે એ બી હાથ લાગે ને એટલે કોઈ માણસ કરવી જોઈએ. કોઈ મોટા બેઠો પણ કંપનીનો માલિક સારો હતો, એટલે સીધો મીડિયામાં આવી ગયો કે સાહેબ, ખોટો હોબાળો થઈ કરે, મીડિયામાં આવી જાય અને પીડ્યો કંઈક મિત્રો, આ ફેક્ટરી નહોતી, લાગણી દેતા આવડી જાય ને કોઈ માણસ તમને પ્રેમ કરે.
બીજી સાઈડ ઠંડા થવાનું.
આ વળ ખાય ને એ જ પ્રેમ. ઘણા પાસે કાંઈ નથી, વળ સિવાય કાંઈ નથી. કચરા જ નથી, કચરા થઈ જાય. હા, હાથને નિર્મળ બને. કઈ આંખ દીધી એ તને ઓળખવાને ને શુભ જોવાને કાજ. એ જી આંખ દીધી તને ઓળખવાને ને શુભ જોવાને કાજ રે, આપ શુભ જોવાને કાજ. શું કર્યું આપણે? દોષ જોયા દુનિયાના તે કોઈ, દોષ જોયા દુનિયાના તે કોઈ, લાખ દીધું છે અકાશ સદાનીઓને ચડાવી નિર્મળતા આત્માની, સદાનીઓને ચડાવી.
નિર્મળતા ન આંખમાં જાણી. આવું તો છે, આવું તો છે. ભાઈ ભાઈ ભાઈ. પણ દીધા તને સુપ્રત કરવાન દીનને દેવાય દાન. પણ દીધા તને સુપ્રત કરવાન દીનને દેવા દાન રે, આપ દીનને દેવાય દાન. ભજ્યા નહીં ભગવાન ને તે કોઈ મજા નહીં, ભગવાન ને તે કોઈ દાદા કરીને જા, હાથેથી હરામ ના ચાખ્યા, માળા હારે દુબળા રાખ્યા. પધારો સોલંકી સાહેબ, બરાબર. દાતને સુપ્રત કરવાન દીનને દેવાય દાન. દાતને સુપ્રત કરવાન દીનને દેવા દાન રે, આપ દીનને દેવાય દાન. ભજ્યા નહીં ભગવાન ને તે કોઈ દાદા કરીને જા, હાથેથી હરામ ના ચાખ્યા, માળા તારે દુબળા રાખ્યા. પ્રભુ તને પૂછશે સ્વામી, પછી તારી નહીં રહેવાની. પ્રભુ તને પૂછશે સ્વામી, પછી તારી નહીં. આંખ દીધી તને ઓળખવા, શુભ જોવાને કાજ. ભગવાને આંખ આપી છે શું કામ? એના દર્શન કરવા અને સારું જોવા માટે. પણ દોષ જોયા દુનિયાના તે કોઈ આપ કીધું છે કાજ. સદા રિયો નેણ ચડાવી, નિર્મળતા ન આંખમાં આણી. અને કર દીધા તને સુપ્રત કરવા, દીનને દેવા દાન. પણ હાથેથી હરામના ચાખ્યા, માળા હેરે દુહણા.
જો આ નાની ઉંમરથી આ દેવાની ટેવ પાડે, આ મોટો થઈને પછી કેટલા દે તમને ખબર?
19 મિનિટ થઈ ગઈ.
અને એ ક્યાં વાત કરો, અહીંયા જેટલા મારી ઉંમરના મારથી મોટી ઉંમરના બેઠા એને પૂછો, આપણે અવડા હતા,
19 મિનિટ. 19 થઈ ગઈ મિનિટ.
બપોર સુધી રોતા ત્યારે બે ક્યુ મળતું, બે આના હો, મારા
શું થઈ ગયું?
મિનિટ.
એટલે
કરકરિયા વાળું દેશી.
આ સજ ન થતો 17 એ.
સાહેબ, તમને દાંત આવશે પણ હકીકત કહું સાહેબ, 50 પૈસામાં આઠાનામાં અમે ભૂતનાથના મેળા કર્યા છે. તો આજે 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 તમે જો આ પથારામાં પીડ્યા છો, પણ જ્યાં જ્યાં વસ્તુ ધીરે ધીરે કંઈક ને કંઈક પરમાત્મા. અને હકીકત કહું સાહેબ, 15 વર્ષ જવા ગયો, કલાકારો હેલિકોપ્ટર લઈને રાતે ઉતરશે, તૂટી ગયા ખંભે તબલાના થેલા લઈ લઈ પાછા પડી ગયા. તમને એક હાવ ઝીણી વાત કહું, અમુક વસ્તુ તમારી પાસે પ્રાપ્ત થઈ જશે ને પછી ઓર્ડર નહીં લેવો. દાખલા તરીકે તમે પીએસઆઈ બની ગયા તો તમારે રિવોલ્વરનું લાયસન્સ નહીં લેવું પડે, ઓટોમેટિક મળશે. તમે એસપી બની ગયા તો પછી તમારે બંગલા ગાડીઓ નહીં, એ તો તમને સરકાર દેશે. અમુક સ્થાન પ્રાપ્ત યુવાન મિત્રોને ખાસ કહું, ભણો છો, દીકરી દીકરાઓને કહું, કંઈક અધિકાર પ્રાપ્ત કરજો. મરી ગયા દાડીઓ કરી કરી મારા બાપ, પણ કંઈક અધિકાર પ્રાપ્ત કરજો. અને વચ્ચે તમે કંઈક આડાઅવળા વિષયમાં વયા ગયા જ્યાં તમને રૂકાવટ આવી જશે.
આટલું ઢગલું
28 વર્ષના થાવ ને ત્યાં સુધી પરિવાર કે એવી રીતે નિર્ણય કરજો, અને તમારો સદગુરુ અહીંયા ખાખી બાપુ બેઠો ને એ કહીને એમ નિર્ણય કરજો, અને પછી જિંદગીમાં દુખી થાવ તો મારા ફોટા ઉપર જોડા મારજો દોસ્ત. આ તો બહુ સારું, એની રીતે ઓર્ડર થાય. કલાકાર થઈ ગયા તો ગાડલા એમનામ આવે, આમ હામું જોઈએ તો ચા આવે,
થવું છે
બહાર નીકળવું હોય તો આનથી.
આપણે એમ કે ચા નથી, દૂધ લાવો, દૂધ લાવો.
તો એ લાઈવ બંધ થઈ ગઈ તો હાવ.
એક અધિકાર પ્રાપ્ત થાય છે. તમને એક હીરો બનાવતા આવડે તો એક હીરાની કિંમત વધી જાય.
કાંઈ ન થાય.
કાચો પડ્યો હોય છે હીરો તો કોઈ નહીં અડે, પણ એને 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 દુખી થવું.